હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. બધાને કેમ છો? બધા મજા મજામાં છું, અમે મજામાં છીએ. અને ભાઈ અત્યારમાં અમે જો આવી ગયા છું જુનાગઢ, અને આજની સવારે અમારે થઈ ગઈ છે જુનાગઢમાં. અને જો બધા કમ્પ્લીટ થઈ ગયા છે, ચડવા જવાનું છે અમારે જુનાગઢ. વાગી ગયા છે સાડા પાંચ જેવું થઈ ગયું છે ફાઇનલ, અને બધા કમ્પ્લીટ થઈ ગયા છે અત્યારે. અત્યારમાં બધા નાહી નાહી નાખ્યા છે ટાટા પાણી. અલ્પેશભાઈ શું કહો તમે?
કાંઈ કહેવા નથી.
કાંઈ કહેવા નથી. જયેશભાઈ રેડી થઈને જો બે ગયા એમ ને,
રેડી હો ભાઈ, હવે રેડી થઈ ગયા, કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, હવે જવા માટે છે.
જા વારે જોવો ને
મિત્રો પૂછવા ગયા છે, પૂછીને આવે એટલે સારું ખાવાનું છે. જય ગિરનાર.
એમ ને. જય ગિરનારી. વાહ ભાઈ વાહ. અરવિંદભાઈ તમે એ કમ્પ્લીટ જ હોય, ઘટે જ નહીં. શરમાઈ ગયા હો અરવિંદભાઈ, શરમાઈ ગયા. એને અત્યારમાં નાસ્તો મળશે ને પછી બોલશે, કે આવું જ નહીં બોલે. તમારે શું કેવું જયેશભાઈ?
સૌ પ્રથમ આપણે અહીં ભોળાનાથના દર્શન કરીને ભોળાનાથથી શરૂઆત કરીને ડુંગરની શરૂઆત કરવી.
વાહ ભાઈ વાહ. તો જો ભાઈ ફાઇનલ જો પૂગી ગયા છે. આ પેલું બીજું ત્રીજું પાંચમું પગથિયું ચડી ગયા. આ બધું નીચે હાલ્યા આવે છે બધાય. અહીંયા અમારા અરવિંદભાઈ છે. તો હાલો ધીમે ધીમે મનવી ચડવા બધાય. શું કહેશો અરવિંદભાઈ?
ના બરોબર, ધીમે ધીમે ચાલુ કરી દો, ધીમે ધીમે ચાલુ કરી દો.
હા જો ભાઈ આ ફાઇનલ બધા પૂગી ગયા છે ગિરનાર ચડવા. બોલો જય ગિરનારી. વાહ ભાઈ વાહ. ચાલો હાલો ભાઈ બધા ધીમે ધીમે હાલતા થઈ જાય. પછી તમને હજને મળવી પાછા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો બધા. જો ભાઈ ફાઇનલ આ બધા હવે ઊભા રહી ગયા છે, કેમ કે થોડોક થાક લાગ્યો હોય ને એટલે બધા પાણી પીવા ઊભા રહી ગયા. શું કેવું સંદીપભાઈ તમારે?
હા, થોડોક થાક લાગ્યો છે, પોરો ખાઈ લેવી કડક દસ મિનિટ.
પોરો ખાઈ લેવો હોય ને?
હા,
હા ભાઈ પોરો ખાઈ લ્યો. હાલો ભાઈ હાલો બધા પોરો ખાઈ લઈ, પછી ધીમે ધીમે પાછા હાલતા થઈ જાય. તમારે જયેશભાઈ તો જુઓ તમે કાંઈ ઘટે ન ઘટે ને.
કાંઈ ઘટે જ નહીં હો ભાઈ મિત્ર.
આ નજારો
આમાં
એમનો થાક ન લાગે હો જયેશભાઈ.
જુઓ તમે, નેક્સ્ટ લેવલ એકદમ મસ્ત, કાંઈ ઘટે જ નહીં. જો આ અમારા અશોકભાઈ મારવાડી એકદમ,
હા, બહુ બહુ મારવાડી બહુ હાલે છે ફૂલમાં,
હવે હાલો હાલો
હે
બહુ ઝડપી હાલે છે.
બહુ ઝડપી હાલે આ.
હવે હાલો હાલો.
જો થાકી ગયા છે ને પાણી પી લી. નજારો કેવા ભાઈ મસ્ત, એક નંબર લેવલ છે. હવે થાકી ગયા. અને સંજયભાઈ તમારે પાણી પીવું છે?
પી નાખી. હા
જો ભાઈ ફાઇનલ બધા જો અડધે પૂગી ગયા. કેટલે પૂગ્યા સંદીપભાઈ?
હા, આજે તો અડધે પહોંચ્યા.
જય ગિરનારી.
અડધે પૂગી ગયા? નવ હજાર બાકી છે. હા અડધે પૂગી ગયા.
અડધે પૂગી ગયા હો મિત્રો. હા
ચાલો ભાઈ ફાઇનલ આપણે મને ચાલવા ધીમે ધીમે, નકર પછી જતો નવ હજાર ચડવાના પગથિયા એટલે થાકી તો રહીશું. કા જયેશભાઈ?
આવતા જન્મ વાળું બોલું
હે આ તમે જુઓ કેવું વાતાવરણ કેવું છે હવે, બધું આમ ધુકર ધુકર છે, આમ વાદળા જો બધા વાદળા જ છે ભાઈ. આ લીલા બધો પર્વત છે મસ્ત, જો કઈ ઘટે. એ તો ભાઈ ઉપર જવાનું છે એટલે બધી. અને આ બધો અમારો સંઘ અહીંયા ઊભો રહી ગયો છે ફાઇનલ.
મિત્રો, અહીંયા કઈ ઘટે એવું જ નથી.
હે
તમારે આમ સ્વર્ગમાં જવું હોય ને તો જુનાગઢ જવું પડે મિત્રો. એ અને ચોમાસાની સિઝન મિત્રો કઈ ઘટે જ નહીં.
વાહ ભાઈ વાહ ભાઈ, સરગમાં જવું જ જુનાગઢ આવવું પડે અમારે જયેશભાઈ એવું કે.
હા, સ્વર્ગ જ અહીંયા છે.
કાં જયેશભાઈ સરગ જ અહીંયા છે.
લોકો ઉપર સ્વર્ગ ગોતે પણ સ્વર્ગ અહીંયા જ છે.
વાહ ભાઈ વાહ,
જીવતા સ્વર્ગ જોવો હોય તો જુનાગઢ જવું પડે.
વાહ ભાઈ વાહ.
હાલો ભાઈ, અમારે બધા વાતો કરે છે કે વાદળા કેટલી સ્પીડમાં જાય છે એ કંઈ ખબર નથી, પણ અમારા સંજયભાઈને ખબર છે, એને જ પૂછ્યું જોઈએ કેટલી સ્પીડમાં જાય છે એમ. શું કહો સંજયભાઈ, કેટલી સ્પીડમાં જાય છે વાદળા? ભાઈ
વાદળા બસો ની સ્પીડમાં વાદળા જાય છે.
બસોની સ્પીડમાં જાય છે.
હા, વાદળા ફૂલ પવન વરસાદ થાય ગાજે છે.
હવે અમારે અશોકભાઈને પૂછ્યું, અશોકભાઈ કેટલી સ્પીડમાં જાય વાદળા? એ જયેશભાઈ, ભાઈ જયેશભાઈ તમારું કે છે?
ભાઈ પૂછો. વાદળા વાદળા તો ફૂલ સ્પીડમાં હાલે છે અહીંયા.
હા એવું છે.
હવ વાદળામાં જ અત્યારે ઊભા
હા,
વરસાદ કેમ ગાજતો હોય એમ ઘોડે
છે અમે,
વાદળામાં જ ઊભા છીએ.
ગાજે.
વાદળામાં જ ઊભા છે બધા.
જો ભાઈ એકદમ મસ્ત. જય વેલનાથ બાપુ છે, અહીંથી વેલનાથ બાપુ જવાય છે. જો આ બધા અહીંયા જાય છે. વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં હો. આ જો વાદળા, આ બધા આનંદ લેવા જાય છે વેલનાથ બાપુ. એક હા અશોકભાઈ સ્વર્ગમાં આવ્યા.
સ્વર્ગમાં આયા છે
તો હાલો ભાઈ, ફાઇનલી જુનાગઢ આપણે અડધે તો પૂગી ગયા છે. જો અમારે સેલ્ફીનું કામ ચાલુ થઈ ગયું છે. જયેશભાઈ સેલ્ફી પાડે છે, આ બેના ફોટા શૂટ કરે છે.
અશોકભાઈ યાર આગળ રહ્યો ને ઘડીક.
અમે અશોકભાઈ ફોનમાં વાત કરે છે. કોની રહી? તમે કોનો ફોન છે ભાઈ?
સુરા નથી ભાઈ, વરસાદ સુરાભાઈ.
સુરેશભાઈનો રાજકોટથી ફોન છે ભાઈ, ઠેઠ રાજકોટથી ફોન છે. હમણાં ફોટાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
હારું
વાતાવરણ જોવા મસ્ત, કાંઈ ભરાતું નથી, બધું વાદળું આડું આવી ગયું છે આ બધું. જો માણસો બધું હાલીને આવેલું આવે.
એમ.
આ ઉપર જવાનું છે અહીંયા, પણ આ બધું ધૂંધલું ધૂંધલું દેખાય છે, બીજું કાંઈ નથી. કાં અશોકભાઈ?
હા, એમ જ ભાઈ.
તો જો નેક્સ્ટ લેવલ મસ્ત છે, હાઈ ક્લાસ. અને પવનની ઝડપ એટલી છે, વાદળાની ઝડપ એટલી છે. જો ભાઈ બધા નીચે ઉપર ચડતા હોય છે. અહીંયા મસ્ત છે નજારો, પણ આ વાદળા આડા આવી જાય ને કે દેખાતો નથી. કાં સંજયભાઈ, વાદળા આડા આવી જાય ને?
હા, વાદળા પૂરો રાડ આવી.
હવે ભાઈ હવે થાકી ગયા છે, ચડવાનું મન નથી થતું, પણ ચડી તો જવું છે હો ભાઈ. કોણ છે જીગરદાસ કા અરવિંદભાઈ? જો ભાઈ આપણે ફાઇનલી ડુંગર ઉપર પૂગી ગયા છે બધાય. જો અહીંયા દર્શન કરવા જવાનું છે. અંદર મોબાઈલનું તો અલાઉડ છે, એટલે અંદર મોબાઈલ નહીં લઈ જવી. હા કરી લેવી જવું છે હવે.
હાલો, નાળિયેર બાળિયેર લઈ.
સુરત પરિસ્થિતિ લઈ લીધી છે. તો ફાઇનલી હાલો હવે દર્શન કરીએ, પછી પાછા મળી. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો બધા.
વિજય.
અમારા અશોકભાઈ કાકી છે. આ નાખી દો નીચે, નથી લઈ જવા એના.
આ કાઢ નાખ, કાઢ નાખ, એ રેવા દે, રેવા રેવા દે તું.
હે એ નાખી દો નીચે, નો હાલે, નાખી દો,
ઈ બીડી વાળું નો લે.
નાખી દો નીચે, નો હાલે. જો ભાઈ ગુરુ દત્તાત્રેય નો ગેટ પૂગી ગયો છે. ગુરુ દત્તાત્રેય નો ગેટ પૂગી ગયા હો ભાઈ.
હાલો, ઉપર આ જાઓ, ઉપર. ઇધર.